રાષ્ટ્રીય એકતા દિવસ અને બિરસા મુંડા જન્મ જયંતિમાં ખર્ચ અંગે બવાલ થયેલી છે. અહીંયા ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને છે. અધિકારી પાસે પંચોતેર લાખના તોડને લઈ ધારાસભ્ય અને સાંસદ આમને સામને છે. ફરી એકવાર મનસુખભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા આમને સામને જોવા મળ્યા. ચૈતર વસાવાએ પંચોતેર લાખ મુદ્દે જિલ્લા કલેક્ટર પાસે જઈને ખુલાસો માંગ્યો હતો. જો કે જિલ્લા કલેક્ટરે સાંસદે કરેલા તોડના આક્ષેપોને નકાર્યા છે તેવું ચૈતર વસાવાનું કહેવું છે. સાંસદે કરેલા આક્ષેપે ધારાસભ્યના સ્વાભિમાનને ઠેસ સમાન છે તેવું ચૈતરભાઈએ કહ્યું. કલેક્ટરે નકારેલા આક્ષેપ મુદ્દે હવે મનસુખભાઈ વસાવાએ વળતા પ્રહાર કર્યા છે. કલેક્ટર સામે હવે ચૈતર વસાવા હાવી થઈ રહ્યા છે તેવું મનસુખ વસાવાએ કહ્યું. ચૈતર વસાવા કલેક્ટરને પણ દબાવે છે.
આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો, મારી રાજકીય કારકિર્દી, મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો, એ વ્યાજબી નથી. આજે કલેક્ટર સાહેબે નિડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે. એટલે મનસુખભાઈ ફરી આવું વાર અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે, નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવીશું.
હવે એ તપાસ માંગ્યા પછી એને Narmada જિલ્લા બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેર મિસ્ટર મોદી પાસે પંચોતેર લાખની માંગણી કરી અને એ મોદીએ, કાર્યપાલક ઇજનેરે જિલ્લા કલેક્ટર મોદી એસ કે મોદીને કહ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવા આ પ્રકારની માંગણી કરે છે. હવે એ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ કેવડિયા આવ્યા હતા અને ઉપરાષ્ટ્રપતિના વિદાય પછી હું, નીલભાઈ જિલ્લા પ્રમુખ બંને સાથે હતા, ત્યારે કલેક્ટરને સામેથી બોલાવીને કીધું, Narmada જિલ્લાના કલેક્ટર સામેથી બોલાવીને અમને કીધું કે અમારે આ સ્થિતિ છે, અધિકારીઓ ભેરવાયા છે, અમે અધિકારીને કોઈ ખોટી રીતના ધારાસભ્ય ડરાવે છે, ધમકાવે છે. તો એમને માંડીને વાત કરી કે ચૈતરભાઈ વયસે પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી મોદી પાસે અને હવે એ કઈ રીતના આપે?